જામનગરમાં national લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. મોદકનો પ્રસાદ national લોક અદાલતમાં આવતા લોકોને આપવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં અરજદારો હાજર રહ્યા હતા. ડિસ્ટ્રિક્ટ જજ એન આર જોશીએ લોક અદાલતનું નિરીક્ષણ કર્યું હતું. ડોમેસ્ટિક વાયોલન્સ, પીજીવીસીએલ અને બેંક તકરારના કેસનું સમાધાન કરવામાં આવશે. બે હજાર પાંચસો પંચાવન કેસ પેન્ડિંગ છે. સોળ હજાર કેસને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. આઠ હજાર કેસનું આજે સમાધાન કરવામાં આવશે.
જસ્ટિસ સુનિતાબેન અગ્રવાલ તેમજ ગુજરાત હાઈકોર્ટના વરિષ્ઠ ન્યાયમૂર્તિ જસ્ટિસ શ્રી હિરેન એ વૈષ્ણવ સાહેબના માર્ગદર્શન હેઠળ તેમજ નાલસા તેમજ સાલસા તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અમારા ચેરમેન શ્રી જોશી સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ ત્રીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં સમાધાન લાયક કેસો જેવા કે ચેક રિટર્નના કેસો, નાણાંના કેસો, લોક એલઆરના કેસો વગેરે કેસીસો જેમાં સમાધાન થઈ શકે છે તેવા કેસોને મૂકવામાં આવેલા છે. જામનગર જિલ્લામાં કુલ પચીસ હજારથી વધારે કેસો પેન્ડિંગ છે. તે પૈકી સોળ હજાર કેસોને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને આઈડેન્ટિફાઈ કરેલ કેસો પૈકી આઠ હજારથી વધારે કેસોનું આજની રાષ્ટ્રીય લોક અદાલતમાં સમાધાન થઈ શકે તેવી પૂરી શક્યતાઓ રહેલી છે.